સંતોષવા માટે ગરીબ પ્રજાને દુખી કરો છો, ત્યારે પીડા થાય છે. મેં પાણીની વાત કરી હતી. અહીંયા ગરીબ કલ્યાણ મેળો ધાનેરામાં હતો, નીતિનભાઈ પટેલ આવ્યા હતા. મને કે મફતભાઈ, રોજે રોજ તમે રેલ નદીની વાત કરો છો, મારે રેલ નદી જોવી છે. હું એમની ગાડીમાં બેઠો. અમે લોકો અહીંયાથી સીધા નેગાળા થઈને નદીમાં જઈને ઊભા રહ્યા. નીતિનભાઈએ જોયું, અહીંયા આમાં મફતભાઈ પાણી નાખવું બહુ અઘરું છે, સાલું એકલો રેતો લાગે છે. ત્યારે મેં કહ્યું, આ રેતો છે ને સાહેબ, એ પાણીને સંગ્રહ છે. તમે આ રેતામાં પાણી નાખશો ને તો તમારે કોઈ જગ્યાએ નહેર કરવાની જરૂર નથી, અમારા પાણીના તળ આપોઆપ ઊંચા આવી જશે. તો કે એનો વિકલ્પ શું? તમે સિંચાઈ વિભાગના એન્જિનિયરોને એમની સાથે બેસો, હું એમને સર્વે કરવાનું કહું છું. સર્વે કરવા એ લોકો આવ્યા, સર્વે કર્યું અને રિપોર્ટ આવ્યો પંદર દિવસ પછી. એમાં એમણે કહ્યું, રેલ નદીમાં બે કાંઠા અમને જોઈએ એ રીતે ઊંચા મળતા નથી, નહીંતર અમે ચેકડેમ બનાવી શકતે. મેં બીજી માગણી મૂકી હતી કે તમે એક ચેકડેમ મોડલ અને વાહડા વચ્ચે બનાવો, બે બાજુ ખડો મળે છે. બીજો ચેકડેમ છેક આપણે રામદેવ પીરના મંદિર પાસે અને ગઢેવાળાની સીમમાં એક બાજુ તમારે આડબંધ બાંધવો પડશે, પાણી રોકાશે, ત્યાં પણ ખડો મળે છે. ત્રીજો ચેકડેમ માલોત્રા પાસે, જ્યાં ડ્રેજિંગ કરીને બે કિનારા તમારે બાંધવા પડશે. અને એ રીતનું કામ કામરેજમાં કર્યું છે. તમે આવતા હો પુલ પરથી તમને દેખાશે, મોટો સરસ પુલ, આખી દિવાલ બનાવી છે તાપી નદી ઉપર. આ ત્રણમાં જો પાણી ભરેલું રહે, નહેરથી પાણી ભરવાનું નહોતું, એનું પાણી જે છે ઓવરફ્લો થાય અને દરિયામાં જાય છે, એ તમે આ બાજુ વાળી દો. અને આ ચેક ડેમ ત્રણેય જો તમે ભરેલા રાખો તો એની અસર છે કંસારી સુધી થશે, ખેડૂતોને પાણીની કોઈ તકલીફ નહીં પડે. એ વાતને મંજૂર કરી કામ શરૂ કર્યું.
મોડલમાં સોઇલ ટેસ્ટ થઈ ગયું. એન્જિનિયર હતા રાવલ, એમણે કહ્યું કે મફતભાઈ અમે સોઇલ ટેસ્ટ કર્યું છે અને હવે કામની શરૂઆત કરશું. મશીનરી આવી ગયેલી, મશીનરી પાછી ગઈ. ત્યારે ધારાસભ્યની મારી મુદત પૂરી થઈ ગઈ હતી, પણ છતાં હું ગયો એન્જિનિયરો પાસે અને આપણા ઉત્તર ગુજરાતના જળસંચય વિભાગમાં જે કામ કરતા એ અધિકારીઓને મળ્યો. એમણે મેં જ્યારે બધી વાત કરી ત્યારે હસી ગયા. પરમાત્માની સાક્ષીએ, ભગવાન શંકરની સાક્ષીએ આ કહું છું, એમણે કહ્યું કે કેબિનેટમાં શંકરભાઈએ આનો વિરોધ કર્યો છે. મારી આંખમાં આંસુ આવી ગયા, મારી આંખમાં આંસુ આવી ગયા. મેં કહ્યું હું શું કરું સાહેબ? તો કે ફરીથી જાઓ એમની પાસે, તમે હવે ધારાસભ્ય નથી, તમે જઈને એમની પાસેથી લેટર પેડ લાવો અને અમને આપો તો અમે એ ફાઇલ પાછી ખોલી શકીએ. હું ગયો, વાત કરી, લેટર પેડ લખી આપ્યો. પછી પાછો હું બીજા સાત આઠ દિવસ પછી પાછો ગયો અધિકારીઓ પાસે, ત્યારે એ હસી ગયા અને એટલું જ કહ્યું, લેટર પેડ તો આપે છે પણ ત્યાં વિરોધ કરે છે, હવે આ કામને તમે છોડી દો. કેટલી પીડા થઈ હશે મને. એ એમ કે છે કે થરાદ એક સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવી દઈશું. થરાદની પ્રજાને પૂણીએ ગોળ વળગાવે છે. કેટલા પરથી ભાઈને પૂછો, બીજા આપણા સમાજના લોકોને પૂછો, શું કર્યું છે એમણે, કેવા કાવા દાવા રમ્યા છે. મિત્રો, મને બહુ દુઃખ થાય છે. ઘણા લોકો એમ કહે છે આ જાહેરાત થઈ ત્યારે એમને મળવું જોઈએ. સૌથી પહેલા મેં ફોન શંકરભાઈને કર્યો છે. મેં કહ્યું, શંકરભાઈ આ કેવો નિર્ણય, શા માટે આ કરો છો, એનાથી કોનું ભલું થવાનું છે, મહેરબાની કરો. તો કે હું તમને કોઈ મદદ નહીં કરી શકું અને તમે એના માટે સીએમને મળો, આ સીએમ લેવલનો નિર્ણય લેવાયેલો છે. બીજી વાર ફોન કર્યો ત્યારે પણ આ જ જવાબ મળ્યો, હું આમાં કંઈ કરતો નથી. પછી બહુ મોટા નેતા એક આપણા છે, એમને ફોન કર્યો કે ભાઈ આવું કેમ થાય છે? ત્યારે એમનાથી બોલાઈ ગયું, જે કરે છે તે શંકરભાઈ જ કરે છે અને એમાં કોઈનું કોઈનું ચાલે એમ નથી. અઢારે વરણ સાથે રહીને આપણે આપણા હકની લડાઈ લડીએ.
પટેલ સમાજ, ગુણિયલ સમાજ, સુખી સમાજ, અઢારે વરણને હાથે લઈને ચાલવા વાળો સમાજ, એને તમે થાય એટલો એનો વિકાસ થાય એના માટે તમે કામ કરો, અમે એને આનંદ છે. પણ તમારી નજર ક્યારેક ગરીબ માણસો ઉપર તો પડવી જોઈએ કે નહીં? એના માટે કોઈ લાગણી તમારા મનમાં ન હોય, કેવા તમે જનપ્રતિનિધિ? આ તો અમારું અમારી વિધાનસભા છે. તમારી વિધાનસભા હતી તો મહેરબાની કરીને એ જવાબ આપો, છેલ્લા ત્રણ વર્ષ વખતથી ભાજપ કેમ નથી આવતો ભાઈ? ક્યાંક ને ક્યાંક જે કંઈ પાપ તમે કરો છો એ પાર્ટીને ભોગવવું પડે છે, એનું અમને દુઃખ છે, એટલા માટે અમે અહીંયા આવીને રડીએ છીએ. આ પ્રજાને તમે દુખી કરો છો એટલા માટે અમે રડીએ છીએ.